સુખસર કૃષિ શાળા ખાતે એકવીસમી જૂન અંતર્ગત યોગ કાઉન્ટડાઉન શિબિર યોજાઈ. ફતેપુરા તાલુકાની સુખસર કૃષિ શાળા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર પ્રેરિત અને દાહોદ જિલ્લા દ્વારા આયોજિત શિબિર યોજાઈ. દર વર્ષે યોગ બોર્ડના ઉર્જાવાન અને પ્રેરણાદાયક ચેરમેન શ્રી આદરણીય શિશપાલ સાહેબના માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લામાં યોગ શિબિરનું આયોજન કરતી હોય છે, જેના ભાગરૂપે દાહોદ જિલ્લાની યોગ શિબિર સુખસર કૃષિ શાળા ખાતે યોજવામાં આવી, જેમાં સુખસર નગરમાંથી, આજુબાજુના ગામડામાંથી, જુદા જુદા તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી યોગ શિબિરનો લાભ લીધો હતો. આ યોગ શિબિરમાં દાહોદ જિલ્લા પાર્ટી પ્રમુખ શંકરભાઈ અમલિયાર સાહેબ, સ્ટેટ કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલ સાહેબ, ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન, જિલ્લા કોઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઓમ શાંતિ ગાયત્રી પરિવાર, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગમાંથી અધિકારી સાહેબો, યોગ કોચ મિત્રો રાહુલભાઈ, પ્રવીણભાઈ, જયાબેન, નંદાબેન, લાલાભાઈ, ધુડાભાઈ, શંકરભાઈ કટારા તથા યોગ ટ્રેનર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રાજેશભાઈ પંચાલ સાહેબ અને પિંકીબાઈને ઉપસ્થિત ભાઈ બહેનોને યોગ પ્રોટોકોલ મુજબ પ્રાર્થના, યોગિંગ, જોગિંગ, બેઠા બેઠા, ઊભા ઊભા, છતાં સૂઈને, ઊંધા સૂઈને કરવાના આસનોનું પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યું, તો સાથે પ્રાણાયામ અને સૂક્ષ્મ વ્યાયામ કરાવવામાં આવ્યા, જેનાથી થતા ફાયદા વિશે ખૂબ જ સારી માહિતી આપવામાં આવી. સાથે યોગ બોર્ડ શું કાર્ય કરે છે તેની પણ માહિતી આપવામાં આવી, જેમાં યોગ બોર્ડ સો કલાક ટ્રેનિંગ આપી યોગ શિક્ષક તૈયાર કરવાનું કામ કરે છે. સાથે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશે માહિતી આપવામાં આવી. યોગ એટલે શું, યોગ કેમ કરવામાં આવે છે, તેના શું શું ફાયદા છે તેની ખૂબ જ સારી એવી માહિતી આપવામાં આવી. લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી યોગ શિબિરનો લાભ લીધો હતો. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી, દાહોદ.